અંકલેશ્વર જીઆઈડીસીમાં શંકાસ્પદ કોપરનો મોટો જથ્થો ઝડપાયો, ગોડાઉન માલિક સહિત ત્રણ ઈસમોની ધરપકડ. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની ટીમ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા માટે વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. એ દરમિયાન ખાનગી રાહે ચોક્કસ બાતમી મળી હતી કે ભડકોદરા ગામની હદમાં આવેલ રોશની એસ્ટેટમાં ગુરુકૃપા મેટલ નામના ગોડાઉનના માલિક મોહમ્મદ મુસદ્દિક મોહમ્મદ રફીક પઠાણે પોતાના ગોડાઉનમાં શંકાસ્પદ કોપર અને અન્ય ધાતુનો જથ્થો સંતાડી રાખેલ છે. આ બાતમીના આધારે પોલીસે તાત્કાલિક ગુરુકૃપા મેટલ ગોડાઉન પર જઈ દરોડો પાડ્યો હતો. ગોડાઉનમાં તપાસ કરતા ત્યાં ત્રણ ઈસમો હાજર મળી આવ્યા હતા. તેમની પૂછપરછમાં તેમણે ઓળખ મોહમ્મદ મુસદ્દિક મોહમ્મદ રફીક પઠાણ, ગોડાઉન માલિક, સદામ હુસેન જાકીર હુસેન શાહ અને વિજય બહાદુર સંકટા પ્રસાદ યાદવ તરીકે થઈ હતી. મોહમ્મદ મુસદ્દિક પઠાણે ગોડાઉન પોતાનું હોવાનું જણાવ્યું હતું. પંચો રૂબરૂ ગોડાઉનની ઝડપી તપાસ કરતા અંદર બનાવેલ કોરડીમાંથી મીણિયા કોથળાઓમાં ભરેલ કોપરના વાયરના ગૂંચળા, જાડા કેબલના ગૂંચળા તથા કોપરના પાઇપના નાના મોટા ટુકડાઓનો જંગી જથ્થો મળી આવ્યો હતો. પોલીસે હાજર ઈસમો પાસેથી આ જથ્થાની ખરીદીના બિલ કે કોઈ આધાર પુરાવા માંગતા તેઓ રજૂ કરી શક્યા ન હતા. ત્યારબાદ ગોડાઉનમાં મૂકેલ ઇલેક્ટ્રોનિક વજન કાંટા પર તમામ શંકાસ્પદ જથ્થાનું વજન કરવામાં આવ્યું હતું. કોપરના વાયર, કેબલ અને પાઇપના 12 અલગ અલગ વસ્તુઓનો કુલ વજન 293.650 કિલોગ્રામ થયો હતો, જેની કિંમત રૂપિયા 900 પ્રતિ કિલોગ્રામ લેખે રૂપિયા 2,64,285 ગણવામાં આવી હતી. આ ઉપરાંત કેબલ વાયરના ગૂંચળાઓનું વજન 6.900 કિલોગ્રામ થયું હતું, જેની કિંમત રૂપિયા 462 ગણી કુલ મળીને શંકાસ્પદ કોપર અને કેબલના જથ્થાની કુલ કિંમત રૂપિયા 2,64,747 ગણવામાં આવી છે. વધુમાં ગોડાઉન માલિક મોહમ્મદ મુસદ્દિક પઠાણની અંગઝડતી કરતા એમાંથી મોબાઈલ ફોન કિંમત રૂપિયા 10,000 મળી આવ્યો હતો. આમ કુલ વજન 300.550 કિલોગ્રામનો અને કુલ કિંમત રૂપિયા 2,74,747નો બિલ કે આધાર પુરાવા વગરનો શંકાસ્પદ મુદ્દામાલ પોલીસે બીએનએસએસ કલમ 106 મુજબ કબજે કરી ત્રણેય ઈસમોને બીએનએસએસ કલમ 35(1)(e) મુજબ અટક કરી કાયદેસરની વધુ કાર્યવાહી હાથ ધરી છે.